નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. મહીસાગરથી સેવા કાર્યનો મુખ્ય હેતુ જરૂરી દર્દીઓને સમયસર રક્ત ઉપલબ્ધ થાય અને સમાજમાં રક્તદાન અંગે જાગૃતિ ફેલાવવાનો હતો. કેમ્પ દરમિયાન વિવિધ વયજૂથના લોકો ઉત્સાહભેર જોડાયા હતા. કુલ બાસઠ યુનિટ રક્તનું દાન કરાયું હતું. રક્તદાતાઓનું આરોગ્ય પરીક્ષણ કરીને સલામતીના તમામ માપદંડો હેઠળ રક્ત સંગ્રહ કરાયું હતું. આ પ્રસંગે વિવિધ આરોગ્યવિદો તથા અધિકારીઓની ઉપસ્થિતિ રહી હતી. તેમણે રક્તદાનના મહત્વ પર પ્રકાશ પાડતા જણાવ્યું, એક યુનિટ રક્તથી ત્રણ જણને જીવનદાન આપી શકાય છે. આ યજ્ઞ સ્વરૂપ કાર્યમાં સહભાગી બનનાર તમામ રક્તદાતાઓ, ડોક્ટર, આરોગ્ય કર્મીઓ અને સ્વયંસેવકોનું સંયુક્ત આયોજકો સંસ્થાઓ દ્વારા આભાર વ્યક્ત કરાયો. સાંસ્થિક સહયોગ અને લોક સહભાગિતાથી રક્તદાન કેમ્પને સફળતાપૂર્વક સંપન્ન કરાયો હતો અને ભવિષ્યમાં પણ આવા પ્રવૃત્તિઓ થતી રહે તેવો નિર્ધાર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સંઘરીના તબીબી અધિકારી ડોક્ટર કુણાલગીરી ગોસાઈ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો. Reporter Asif Lunawada, S D news Gujarati, Mahisagar.